નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર ડાંગ જિલ્લાથી. ડાંગનો સૌથી ઊંચામાં ઊંચો કલમ ડુંગર પ્રવાસીઓની બની છે પ્રથમ પસંદગી. ગુજરાત રાજ્યનો ડાંગ જિલ્લો જંગલો અને પર્વતો, નદીઓ, વહેતા ઝરણાઓથી ઘેરાયેલો વન પ્રદેશ છે. ડાંગ જિલ્લાનું પ્રવેશદ્વાર વધઈથી માત્ર 20 કિલોમીટરના અંતરે આમસરવડન ગામ પાસે આવેલ છે. કડમ ડુંગરનું પ્રવાસન સ્થળ આવ્યું છે, જ્યાં સંકટમોચન મહાબલી હનુમાનજીનું અતિ પૌરાણિક મંદિર આવેલ છે, તેમજ કડબકીલા માતાજીનો ગઢ પણ છે. ચોમાસા દરમિયાન તો એનું વાતાવરણમાં જાણે આ બંને ધરતીનું મિલન થતું હોય અને કુદરતની કંડારેલી પ્રતિમા એટલે કુદરતી સૌંદર્ય જોવાલાયક છે, જ્યાં પ્રવાસીઓ માટે ટેન્ટ હાઉસમાં રાત્રિ રોકાણ માટેનો લાવો અનેરો જોવા મળે છે. આદિવાસી સંસ્કૃતિની ધરોહર અહીં ડુંગર પર ડુંગરદેવની પારંપરિક રીત રિવાજો મુજબ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અહીંની ખાસ માન્યતાઓમાંનો માતાનો મઠ છે, જ્યાં માનતાના પરચા હાજર હાજર છે. તંત્ર દ્વારા જરૂર છે માત્ર આંગળી ચીંધવાની, જ્યાં પ્રવાસીઓ માટેની અસુવિધાઓની પૂરતા કરવાની, કારણ ડાંગ જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં કુદરતે અખૂટ ખજાનાની ભેટ આપી છે. જરૂર છે બસ આને ઉજાગર કરવાની. Bureau report, SD news Gujarati, Dang.